Valsad જિલ્લાના ઉમરગામ તાલુકામાં પાણી પુરવઠાની યોજનાઓની નિષ્ફળતા અને તેના કારણે લોકોમાં ફેલાયેલો આક્રોશ એક ગંભીર મુદ્દો બની રહ્યો છે. ખાસ કરી સોળસુંબા ગ્રામ પંચાયત એ ઉમરગામ તાલુકાની સૌથી મોટી ગ્રામ પંચાયત છે. ત્યાં પંચાવન કરોડ રૂપિયાના ખર્ચે બનેલી દસ ગામ ફિલ્ટર પાણી યોજનામાં ટેકનિકલ ખામીઓ અને આયોજનના અભાવના કારણે નિષ્ફળ થવાના આરે છે. આ ઉપરાંત એકસો ચૌદ કરોડ રૂપિયાની અન્ય યોજના પણ અમલમાં નિષ્ફળ રહી હોવાનું સામે આવ્યું છે, જેના પગલે પીવાના પાણીની સમસ્યા સર્જાઈ. સોળસુંબા વિસ્તારમાં પંચાવન કરોડના ખર્ચે બનેલી આ ટાંકીઓ શોભાના ગાંઠિયા સમાન છે. સમય મર્યાદા પૂર્ણ થઈ છે પણ પાણી આવ્યું નથી.
ગ્રામસભામાં અમારા મેઇન પ્રોબ્લેમ જે છે એની રજૂઆત કરવા માટે આવ્યા છે. મેઇન પ્રોબ્લેમ ખાસ અમારે પાણીની સમસ્યા છે. પાણી અમારા માટે પંચાવન કરોડ રૂપિયાની અમને સહાય મળેલી છે. પંચાવન કરોડ માટે એમાં પાણીની ટાંકીઓ બાંધવાની હતી અને લોકોને પાણી ઘર ઘર હર જલ યોજના હેઠળ પહોંચાડવાનું હતું. આજ સુધી એ પાણીમાં કોઈ આગળ પ્રોગ્રેસ થયો નથી.
વિસ્તારમાં પાણી નથી આવતું, પણ પંચાવન કરોડની જે પાણીની યોજના, ફિલ્ટર પાણીની યોજના છે, તો એ પંચાવન કરોડની ફિલ્ટર પાણીની યોજનાનું અમને પાણી ક્યારે આવશે? તો એના માટે અમારે પાણી આવતું નથી. બોરિંગમાં પાણી બધા સુકાઈ ગયા છે અને અમારે ત્યાં ટેન્કર આવે છે અને ટેન્કરના પૈસા પણ અમે જ ચૂકવીએ છીએ.